શું નામ છે આપનું? આજે જે કચ્છ જિલ્લા શિક્ષક સમાજ દ્વારા જે માતાનામઢ સેવા કેમ્પ રાખ્યું છે, કેટલા દિવસનો કેમ્પ છે, શું સુવિધાઓ છે?
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા, કચ્છ જિલ્લા શિક્ષક સમાજના નેજા હેઠળ તમામ સંગઠનો સાથે મળી અને માતાના મઢ જતા પદયાત્રીઓને સારી એવી સુવિધા મળી રહે એના માટેથી એક પ્રેરણારૂપ વિચાર આવેલો અને એના આધારે તમામ શિક્ષકો ભાઈઓ બહેનો દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર પદયાત્રીઓ માટે મેડિકલની સુવિધા, સુવા બેસવાની તમામ સુવિધાઓ, એ ઉપરાંત ચાય અને નાસ્તો અને મોબાઈલ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કોઈને રસ્તામાં તકલીફ હોય અને કોઈ કોલ કરે છે તો એને રસ્તામાં એ સગવડતા પ્રાપ્ત થાય એ માટેની વ્યવસ્થા કરે છે. ખાસ શિક્ષકો દ્વારા તેમનો સામાન ફેરવવા માટે મોબાઈલ સિસ્ટમ કરવામાં ઊભી કરવા અને ગાડી દ્વારા તેમના સામાનને આગલા કેમ્પ સુધી પહોંચતો કરવામાં આવે, ત્યાંથી કલેક્ટ કરવામાં આવે અને જગ્યા ઉપર મૂકવામાં આવે, જેથી કરીને થેલા ઉપાડી અને જઈ રહેલા પદયાત્રીઓને વ્યવસ્થા મળી રહે તે માટે કચ્છ જિલ્લાના તમામ શિક્ષક ભાઈઓ બહેનો દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા દિવસનો કેમ્પ રહેશે બાપુ?
4 દિવસ, 18, 19, 20, 21, 4 દિવસ માટે આ કેમ્પનું આયોજન જુબિલી મેદાન ખાતે કરવામાં આવેલું છે.
શું કહેશો તમે પદયાત્રીઓને?
પદયાત્રીઓને હું કહીશ કે આપ મા આશાપુરાના દર્શન માટે જઈ રહ્યા છો તો આપની મનોકામના પૂર્ણ થાય અને સાથે આપણા માનનીય વડાપ્રધાનનું જે સપનું છે કે સ્વચ્છ ભારતનું જે આપણે સાકાર કરીએ, રોડ રસ્તામાં સાઈડમાં ચાલીએ અને ક્યાંય પણ કચરો આપણાથી ન થાય એ બાબતનું ધ્યાન રાખીએ અને માતાના મઢ સુધી પહોંચીને આપની મનોકામના પૂર્ણ કરે તેવી કચ્છ જિલ્લાના તમામ આવનાર પદયાત્રીઓને અમે શુભેચ્છાઓ પાઠવી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.